જગ્યાએ ટીંગાડી હતી, એનો હોલ્ડર છે અહીંયા. અને તો ફેમિલી તો ઘડીક થોડો ઘણો રિલેક્સ કરીને થોડું ઘણું કામ કરશું, કેમ કે અત્યારે બપોરના ટાઈમે કામ કરવું થોડુંક વધારે સારું રહે, કેમ કે બપોરે જે આપણું કામકાજ હોય એ બધું બપોરે થઈ જાય. ત્યારે પછી અમારે આના ઉજાગરો હોય જ તે ઉજાગરાનો બેઠો હોય અહીંયા, ધ્યાન રાખે છે. જો તો ચાર વાગી ગયા હતા, ચાર વાગી ગયા હતા, આવી ગયા હતા ઘરે કોફી પીવા. તો ઘરે જઈ ને કોફી પી લઈએ આપણે. તો યુટ્યુબ ફેમિલી કેમ છો? મજા મજા જશે ફેમિલી. તો તમને બધાને પહેલાં તો ગુડ મોર્નિંગ. તો થઈ ગયા છે સવારના દસ અને વાગી ગયો, સોરી લાગી ગયો છે તડકો. તો સવાર સવારમાં આપણે નીકળી ગયા છે દુકાને, પાણીની બોટલ લઈને હાથમાં અને આપણી બેગ લઈને દુકાને. તો દુકાને જવા માટે નીકળી ગયા છીએ સવાર સવારમાં. તો ચાલો હવે આપણે જોઈએ કે આજનો દિવસ આખો દિવસ આપણો કેવો વીતે છે અને કેવો જાય છે. જોઈએ અત્યારમાં તો શરૂઆત થઈ ગઈ છે સવાર સવારમાં. તો નીકળીએ પહેલાં ફટાફટ દુકાને અને આપણે જોઈએ આગળનો દિવસ, તમને પણ બતાવું કે કેવો દિવસ જાય છે આપણો. જો સારી બાજુ તડકાનો કોઈ નથી અત્યારે. તો ચાલો પહેલાં ફટાફટ દુકાને પહોંચી જાઉં. તો ફેમિલી અત્યારે વાગી ગયો છે બપોરનો દોઢ અને હું જાઉં છું ઘરે જમવા. પણ આજે ફેમિલી એવું છે કે ટોપી નથી લેવો, ઘરે ભૂલાઈ ગઈ હતી. તો ટોપી સોરી ટોપી ઘરે મૂકીને લાવેલો હતો ને હવે જાઉં છું ઘરે જમવા. તો તમે જુઓ અત્યારે કેટલો કાળો તડકો થઈ ગયો ને હમણાં બે ત્રણ દિવસથી એકલા રખડીએ છીએ એટલે આજે ક્યાંય જવાનો પ્લાન નથી. પણ તમે ચારે બાજુ તો કેવો તડકો છે એકલો. ને આ ઘરે કંઈક જો કંઈક કામ શરૂ છે, મતલબમાં ડાર પાડે છે એટલે મકાન બનાવતા હશે, ડાર પાડતા હશે. અને આપણે અહીંથી છેલ્લા છે તો તડકાનું કંઈ રહેવાતું એવો તડકો છે અને કંઈ ટોપી ઉપી છે નહીં. બે ત્રણ દિવસથી આપણે હમણાં બહાર જ એકલા બ્લોગ જઈએ છીએ. તો આજે મેં વિચાર્યું કે આજે કંઈ જવું જવું નથી, આજે દુકાને દુકાને રહેવાનું છે અને ઘરે ને ઘરે જ રહેવાનું છે. તો ફેમિલી અત્યારે પહેલાં તો મને બહુ ભૂખ લાગી છે, તો જઈ અને તડકો પણ વધારે છે તો જલ્દીથી ફટાફટ ઘરે પહોંચીને કંઈ તડકાનું રહેવાતું નથી, ચક્કર બક્કર ચડી જાય એવો તડકો છે. તો ચાલો ફેમિલી પહેલાં હું ઘરે જાઉં, જમી લઉં અને પછી મકાને પણ કામ જોઉં અને પછી પાછું દુકાને જાઉં ફેમિલી. તો હવે બે વાગી ગયા ને જમી લીધું છે અને જમીને આપણે જો સામે ગાડી પડી છે, ગાડી લઈને જવાનું છે દુકાને. તો એ પહેલાં મકાને આટો મારી આવી. મકાનનું કામ શરૂ છે એટલે અને આ ટાશ જો કાઢી છે ટાશ, કેમ કે આ બહારનું પ્લાસ્ટર બાકી છે એટલે એ બધું કાઢવું પડશે ને. આપણે આવી ગયા મકાનમાં અને જોવા માટે કામ કેટલું પડ્યું. અમારે આના ઉજાગરો હોય જ તે ઉજાગરાનો બેઠો હોય અહીંયા, ધ્યાન રાખે છે. જો આ આ કોબુ ભીડાઈ ગયું છે, આ રૂમનું કોબુ બાકી હતું ભીડાઈ ગયું, આ કમ્પ્લીટ થઈ ગયું છે, સામે દેખાય પાણીનું. અને અત્યારે પિલરમાં શરૂ છે અત્યારે પ્લાસ્ટર વધુ ને બીજું ઘણું ખરું બાકી છે તો વાર લાગી જશે. તો આવું ઘણું ખરું ઘણું છે લાટ બધું સારી બધું બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને જે બાકી છે જે બાકી છે અત્યારે કામ શરૂ છે. તો ગયા છે જમવા અત્યારે બપોરે, તો જમીન આવશે તો પાછું કામ તો શરૂ છે. ને જે પુરાણ બુરાણ ઘણું ખરું કરવાનું છે, આ પુરાણ બધું પુરાણ કરવાનું છે કારણ કે કોબુ ભીડાણ છે, લાદીને ઘણું ખરું છે બાકી, ઉપર બીજો માળનો એટલે ઘણું ખરું કામ બાકી છે, હજી વાર લાગશે. તો ચાલો ફેમિલી પહેલાં આપણે નીકળીએ હવે દુકાને. આપણી ગાડી સામે પડી છે, ગાડી લઈને જઈએ આપણે.
ચાવી લીધી છે આપણે હાથમાં જરી, તડકાની ગાડી તપી ગઈ છે. તો ફટાફટ હવે ગાડી લઈ અને હવે નીકળીએ દુકાને, અને દુકાને કરીએ થોડું ઘણું કામ. બપોરનો ટાઈમ છે એટલે થોડું ઘણું કામ થઈ જાય. તો ફાઇનલી દુકાને આવી ગયો છું ને ગાડી સામે મૂકી દીધી છે, લોક મારી દીધો છે. પણ એક ભાઈ એવા હતા તો આપણે એની સાથે વાત કરવામાં રહી ગયા એટલા માટે. અને પંખો શરૂ કરી દીધો, તમને વાત કરવા તો રહી ગઈ કે આપણે ટોપી જો ટોપી લેતા હતા ઘરેથી, મતલબ ટોપી છે ને મેલી થઈ ગઈ હતી બહુ, તો ટોપી ધોવાની હતી તો ટોપી કાઢી નાખી હવે ગરમીની. અને ટોપી કાઢીને ઘડીક ગરમી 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 ટોપી કાઢીને આપણે એની જગ્યાએ ટીંગાડી દી, એનો હોલ્ડર છે અહીંયા. અને તો ફેમિલી તો ઘડીક થોડો ઘણો રિલેક્સ કરીને થોડું ઘણું કામ કરશું. કેમ કે અત્યારે બપોરના ટાઈમે કામ કરવું થોડુંક વધારે સારું રહે, કેમ કે બપોરે જે આપણું કામકાજ હોય એ બધું બપોરે થઈ જાય અત્યારે તો ફ્રી હોય એટલે. તો પહેલાં હું ફટાફટ થોડું ઘણું કામ જે ખોલેલું પડ્યું છે એ સવારનું એ બાકી છે, પહેલાં પતાવી લો. અને પછી ચાર વાગશે તો ચાર વાગે બસ આપણે ડેઈલીનો ટાઈમ છે તો જવાનું જ હોય કોફી પીવા. તો આજે બે દિવસથી બહુ રખડ્યા, બધે આંટા માર્યા, મોજ કરી, એટલે હવે કંઈ જવાનું છે નહીં. બાકી અત્યારે પણ ફ્રેન્ડ કહેતો હતો કે હાલને જાય, મેં કીધું આવો અત્યારે કઈ તડકાનું કંઈ જવું છે નહીં, રહેવા દો, બંધ રાખ્યું. અને અત્યારે આપણે દુકાને શાંતિથી બેઠા છે અને દુકાને ઘડીક બેઠી કામ કરીએ અને પછી ચાર વાગે કોફી પીવા જઈશું. અને આપણો આ બ્લોગ આજે આમનામ જ દુકાનેથી ઘરે ને ઘરે એમ જ રાખવાનો છે, ક્યાંય જવાનું છે નહીં. પણ જોઈએ આપણે આગળ શું શું થાય એમ. તો ચાર વાગી ગયા હતા, ચાર વાગી ગયા હતા, આવી ગયા હતા ઘરે કોફી પીવા. તો ઘરે જઈ ને કોફી પી લઈએ આપણે. તો અત્યારે ચાર વાગીને આપણે આવી ગયા હતા ઘરે, એટલે સોરી દુકાને, દુકાને ગયા હતા, કોફી પીધી ઘરે જઈને પછી પાછા અત્યારે વાગી ગયા હતા છ. તો આપણે લોકેશન બદલ્યું, તો આપણે અહીંયા રીલ્સ ઉતારવા માટે આવી ગયા હતા વાડીએ. હું અને મારા કેમેરામેન જીગો, જરા જીગો ઊભો અમે, તો અમે રીલ્સ બનાવવા માટે વીડિયો બનાવવા આવી ગયા હતા. તો અહીંયા આપણે હવે રીલ્સ બનાવવાની છે અને ઘરે ગયો તો પાછું થોડું કામ હતું એટલા માટે. અને હવે રીલ્સ ઉતારવાની છે આપણે એક બે, અને ચા પીવાની છે અહીંયા પણ આપણે આ વાડીએ પણ. તો હું કહું થોડીક રીલ્સ ઉતાર લઉં. અને અહીંયા વાડીએ અત્યારે ઝટકા મશીન શરૂ છે એટલે આપણે આગળ ન જવાય, કેમ કે અહીંયા અત્યારે રોજડા બહુ કવરાવે એટલે આ બાજરીમાં તો રોજડા કવરાવે એટલે શું છે આગળ ન જવાય, કારણ કે અહીં ઝટકા મશીન શરૂ રાખેલું હોય કે આ વધારે પડતા બાજરીમાં જે રોજડા આવે ને તો નુકસાન કરે, રોજડા નહીં પણ મતલબ ભૂંગળા ને એવું આવે એટલે. તો આપણે હવે થોડી ઘણી રીલ્સ ઉતારવાની છે મારે અને જીગાને. તો જીગો મારી વાટે ઊભો છે, તો આપણે થોડી ઘણી રીલ્સ ઉતારી લઈ અને પછી હું છે ફેમિલી પાસે દુકાને નીકળી. તો થોડુંક થાય થતું હતું મોડું, હું કહું વાંધો નહીં ભલે થતું મોડું, તો આપણે રીલ્સ બીલ્સ તો ઉતારવાની છે જ તે. હું કહું હાલો પહેલાં ફટાફટ રીલ્સ ઉતારી. તો જો સામે બાજરી છે મોટી જબરી, અને આપણે બુલેટ બહાર પાર્ક કરી દીધું છે ને પછી આપણે રીલ્સ ઉતારીને પછી આપણે નીકળવાનું છે. તો ફટાફટ ચાર પાંચ રીલ્સ ઉતારી અને પછી હવે નીકળી અને આપણે હવે આપણો બ્લોગ અહીંયા જે પૂરો કરવાનો છે. આજે હમણાં ક્યાંય બહાર દીથા બે અલા બે દિવસ ક્યાંય બહાર જવાનું થતું નહોતું, એવું હતું. કાલના બે દિવસથી બહાર રખડતા હતા, તો આજે તડકાના ક્યાંય ગયા નહોતા. કાલે એવું લાગશે તો બહાર જવાનું છે કદાચ મોવા, બુલેટનું કામ છે એટલા માટે થોડુંક. તો ફેમિલી ચાલો આપણે રીલ્સ બિલ્સ ઉતારીને પછી આપણે મળીએ થોડાક આગળ. અને આપણે અહીં આપણો વ્લોગ પૂરો કરવો છે અને આશા છે કે તમને મારો બ્લોગ ગમ્યો હશે. તો પ્લીઝ ખાસ કરીને કહું છું કે જો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો. અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા, કારણ કે આપણે આવા નવા ગુજરાતી દેશી કાઠિયાવાડી વ્લોગ્સ આપણે આપણે બનાવતા રહીશું. તો તમે થોડો ઘણો સપોર્ટ આપો અને મહેનત કરીએ છીએ અમે, તો મહેનતનું ફળ મતલબ તમે સબસ્ક્રાઈબ કરો, બીજું કાંઈ નથી કરવું. તો આપણે મળીએ આવા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો ચાલો અત્યારે બસ એટલું જ.